સિંધી મોર્નિંગ વોકર્સ ગ્રુપ દ્વારા શહેરના સયાજીબાગ ખાતે ચેટીચાંદ પર્વની ઉજવણી કરવામાં આવી. સિંધી મોર્નિંગ વોકર્સ ગ્રુપ વડોદરા દ્વારા સિંધી સમાજના નવ વર્ષ ચેટીચાંદ પર્વની ઉજવણી નિમિત્તે શહેરના સયાજીબાગ ખાતે સૌ યુવાનો, વડીલો તેમજ દરેક ઉંમરના લોકો દ્વારા ગીત, સંગીત તથા ડાન્સના કાર્યક્રમ થકી એકબીજા સાથે પ્રેમ ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અહીં સિંધી મોર્નિંગ વોકર્સ દ્વારા ફક્ત સિંધી લોકો સાથે જ નહીં, પરંતુ તમામ મોર્નિંગ વોકર્સ સાથે હળીમળીને ઉજવણી કરવામાં આવી હતી. સાથે સંસ્કારી નગરી વડોદરાના સુખાકારી, શાંતિ માટેનો ભગવાન ઝૂલેલાલને પ્રાર્થના કરી હતી. જે રીતે છેલ્લા કેટલાય સમયથી વડોદરામાં વિવિધ ઘટનાઓ બની રહી છે, ત્યારે સિંધી સમાજ દ્વારા તેમના નવ વર્ષ ચેટીચાંદ પર્વ વડોદરાનું વાતાવરણ શાંતિમય તથા મિલનસાર રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સંસ્કારી નગરી વડોદરાએ તમામ ધર્મના, રાજ્યના લોકો પોતાના શહેરમાં સમાવી એકબીજાના તહેવારો, પ્રસંગો અને ઉત્સવોની ઉજવણી થકી સંસ્કારિકતા દર્શાવી છે. ભાઈચારાનું ઉદાહરણ અન્ય શહેરો માટે પૂરું પાડ્યું છે. સાથે જ એકમેકનું અહીં આદર સન્માન જાળવી હળીમળીને ઉજવણી કરવામાં આવે છે.
आए हैं। मैं सभी का हार्दिक दिल से सिंधी मॉर्निंग वॉकर्स ग्रुप की ओर से स्वागत करता हूं और साथ साथ धन्यवाद करता हूं कि आप इस कार्यक्रम में सुबह आए और इस कार्यक्रम की शान बढ़ाई। सभी को हार्दिक स्वागत करते हुए।
સિંધીઓનું નવું વર્ષ ચેટીચાંદ નિમિત્તે કમાટીબાગ મોર્નિંગ વોકર્સ, જેમાં સિંધીના જ્ઞાતિના ઘણા બધા યુવાનો, વૃદ્ધો, વડીલો બધા મોર્નિંગ વોક માટે આવે છે અને ખૂબ સ્વસ્થ સ્વાસ્થ્યની બાબતમાં ખૂબ મોટી જાગૃતિ કમાટીબાગની અંદર હોય છે. આજે ચેટીચાંદ નિમિત્તે સિંધી સમાજના અગ્રણીઓ દ્વારા મ્યુઝિક, નાસ્તો સાથે અહીંયા ચેટીચાંદની એટલે કે નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે, જેની અંદર ફક્ત સિંધી સમાજના નહીં પરંતુ કમાટીબાગના જે 2થી 3 હજાર જે મોર્નિંગ વોકર છે એ તમામ જોડાયા છે. અને કમાટીબાગ પર જે પ્રકારે સ્વાસ્થ્યની વાત હોય, ફિટનેસની વાત હોય, સાથે સાથે પોતાના નવા વર્ષની પણ ઉજવણી કરવાની એક નવી ટ્રેન્ડ તમે જોઈ શકો છો. અને જે પ્રકારે ઉત્સાહથી વડોદરા શહેરના લગભગ સિંધી સમાજના મોટા અગ્રણીઓ પણ અહીંયા હાજર છે અને આ આનંદ ઉલ્લાસથી નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે. તમામ સિંધી ભાઈઓને નવા વર્ષની ચેટીચાંદ નિમિત્તે સૌને અભિનંદન આપું છું, નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું.
જેવું આપ સૌ જાણો છો, આવતીકાલે 30 તારીખે અમારું નવું વર્ષ છે, જે ચેટીચંડના નામથી ઉજવવામાં આવે છે દર વર્ષે આખા વિશ્વભરમાં. એના અનુસંધાનમાં અમે મોર્નિંગ સિંધી વોકર્સ ગ્રુપ, જે અહીંયા સયાજી ગાર્ડનમાં ચાલવા આવીએ છીએ, છેલ્લા 3 વર્ષથી આ અમારું ત્રીજું વર્ષ છે, એટલે અહીંયા દર વર્ષે આયોજન કરીએ છીએ અને તમામ સવારના મોર્નિંગ વોકર્સને આમંત્રણ આપીએ છીએ. એટલે એને અનુસંધાનમાં આ આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ મહેશ પપ્પી છે અને આ નવા વર્ષે હું તમામ લોકોને અભિનંદન આપું છું અને ઝૂલેલાલના ચરણોમાં વંદન અને પ્રાર્થના સાથે આ નવું વર્ષ તમામના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈ આવે અને ખાસ કરીને આપણી સંસ્કૃતિ, આપણી સંસ્કારી નગરી વડોદરાને પણ સારા એવા દિવસો આવે. છેલ્લા થોડા સમયથી કોઈની નજર લાગી ગઈ છે, તો ઝૂલેલાલજીના પ્રાર્થના અને વંદન સાથે આ નવું વર્ષ વડોદરા સંસ્કારી નગરીને પણ એકદમ સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈ આવે એવી જ મારા ઝૂલેલાલ વરુણદેવના ચરણોમાં એ જ પ્રાર્થના.
આપ સબ જાણો છો, આજથી 1040 વર્ષ પહેલાં જ્યારે સિંધી સમાજ પર સિંધ નદીના કિનારે અત્યાચાર થયો હતો, તેનામાં સિંધી સમાજે પ્રાર્થના કરી અને મચ્છીમાંથી જે પેદા થયો અને એક અવાજ આવ્યો કે આજથી આઠમા દિવસે ચેટીચંદ નિમિત્તે વરુણદેવનો જન્મ થશે અને એમણે તમામ નાસોનો દૂર કરી અને સિંધી સમાજને બહુ ખૂબ જ આગળ લાવ્યા અને એના ભાગરૂપે આજે સિંધી સમાજ એમને ભગવાન તરીકે પૂજે છે અને એમના નિમિત્તે, એમના વર્ષગાંઠ નિમિત્તે આજે વર્ષગાંઠ ઉજવે છે. એટલી મારે તમામ સિંધી સમાજને મારે વિનંતી છે અને હું એમને એક આભારી છું કે તેમનું નવું વર્ષ ખૂબ સુંદર અને સરસ રીતે જાય. સાથે સાથે ગુડી પડવાની બી મહારાષ્ટ્રીયન સમાજને બી શુભકામનાઓ હું પાઠવું છું અને સોમવારે ઈદે મિલાદ હોવાથી અમારા મિત્ર અને અમારા સમાજ, બધા સમાજના મુસલમાનોને એમને ઈદ મુબારક પાઠવીએ છીએ. એટલે ફરીથી એકવાર ઝૂલેલાલ નિમિત્તે અને વર્ષગાંઠ નિમિત્તે સૌ સિંધી સમાજને હૃદયપૂર્વક હું અભિનંદન પાઠવું છું.